અરવલ્લી જિલ્લાના મેઘરજના વડથલી ગામના ખેડૂતની જમીન વિવાદ મામલે ડીએસપી સાહેબને રજૂઆત કરવામાં આવી ઈસરી આઉટપોસ્ટ વડથલીના જમાદાર સામે અરજદારે આક્ષેપ કર્યા છે અરજદાર દ્વારા અગિયાર નામજોગ સાથે પોલીસ વડાને લેખિતમાં અરજી કરવામાં આવી છે અને અરજદારના જીવને જોખમ હોવાનું પણ અરજીમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે જિલ્લા પોલીસ વડાએ અરજદારને ન્યાય અપાવવા માટે ખાતરી આપી છે બ્યુરો ચીફ રાકેશ જ્વાલા ગુજરાત ક્રાઇમ ન્યૂઝ અરવલ્લી મારું નામ ખાંટ ભવાનભાઈ પૂજાભાઈ ગામ વડઠલી હનુમાન ગંભા મારી ખુદની મેટર એવી છે સાહેબ કે ખરેખર હું ખાટ પરિવારનો છું અને વિરોધ પાલટી બામણિયા પરિવાર છે જ્યારે ખાંટના એક તલાટીએ ખોટી નોંધ બનાવે છે ખોટા પુરાવા આધાર ઊભા કરીને તેમાં મારા ફાધરના પૂજાજીના ભય બની બેસેલ છે તે બાબતે એ લોકો ખોટી નોંધના આધારે વારસાઈ મંજૂર કરવા જાય છે ત્યારે મેં વધાર જે મૂકી પ્રાંત સાહેબમાં અપીલ દાખલ કરેલી પ્રાંત સાહેબે નિર્ણય આપેલો પાંચસો ઓગણપચાસની નોંધ ના મંજૂર કરેલી તેમ છતાં એ લોકો કલેક્ટરમાં જાય છે કલેક્ટરે પણ પ્રાંત સાહેબના આધારે બધા તમામ આધાર પુરાવાઓ તપાસ કરીને કલેક્ટર સાહેબે પણ એ પાંચસો ઓગણપચાસ મંજૂર કરેલી તેમ છતાં મારી વિવાદવાળી નોંધ એકસો બાવન હા ખોટા આધાર પુરાવા ઊભા કરીને ઊભી કરેલી તે બાબતે હાઈકોર્ટમાં તથા પ્રાંત સાહેબમાં મેટર પણ ચાલુ છે હાલ પૂરતી અને આ લોકોએ વચ્ચે એવું કર્યું કે મને જાણ કર્યા વગર વડલી આઉટપોસ્ટના જમાદારે જમાદારોને આરોપીઓ મળવાથી જમાદારે તેમની જોડે રહી અને અચાનક જમાદાર સાથે મારા ખેતરમાં ઊભા રહી ટ્રેક્ટર નખાવી ખેડણ કરેલું તે બાબતે મેં જમાદારને કહેલું કે સાહેબ મારી એક બાજુ મેટર ચાલુ છે અને આ વર્ષોથી પર જે જમીન છે અને કબજો ભગવટો વર્ષોથી મારો છે તે જમાદાર સાહેબે મને પ્રેશર આપ્યું કે તું ચૂપચાપ બેસી જા તારો ફોન બંધ કરી દે વિડીયો કોઈ ઉતારશો નહીં વિડીયો ઉતારવાની પ્રોસેસ કરી તો અંદર કરી દે ને કરવાની કોઈ બારી ના મળશે આવું પ્રેશર આપી એમને કહેલું કે આ તો હમટો પરિવાર છે તું એકલો છે શું કરવાનો છે અને આ તો પચાસ જણ નાખી તો તું પચાસ જણ આપવાનો છે આવી ધમ ધાકધમકીથી પ્રેશર આપી અને મારી જમીનમાં આરોપીઓ ઊભા રાખી અને પોતે જમાદાર રૂબરૂબ રહી અને ખેડણ કરાવેલ છે અને એટલું પ્રેશર આપતો તેમ છતાં જમાદારે કહેલું કે કયા ટાઈમે આ લોકો મૃત્યુ કરશે તું વધારે દાદા કરીશ પણ ચૂપચાપ જમીન આપી દેજે અને જમીન જો લેવાની ફરી પ્રોસેસ કરી તો કયા ટાઈમે આ લોકો બહુમતીથી મૃત્યુ કરશે એ પણ તને ખબર ના પડે અને હું પણ અંદર કરી દઈશ તો નેકલવાની કરવાની બારી પણ ના મળે એ બાબતે મારી હાલમાં કોઈ સેફ્ટી નથી એ હું સરકાર સાહેબ શ્રીને જણાવું છું કે મારું કોઈ રક્ષણ હાર થાય અથવા કોઈ મારા જૂથ મોટું નથી કુટુંબ પરિવાર પણ મોટો નથી એમના મોટા જૂથવાળા છે નોકરીયા રિટાયર્ડ છે આજે શું કર્યું તમે આજે કોને રજૂ કરવા આજે ડીએસપી કચેરી આવ્યો તો રજૂઆત કરવા માટે શું કીધું એમને એમને કીધું અરજી આપી દો અને ઈસરીબેનને પણ આપી દો અને તમને ન્યાય તો મળશે જેવું હાલ પૂરતું કહેલું છે